જીવોની ચૌદ શ્રેણીઓ પરબ્રહ્મ પરમાત્માથી જ ઉત્પન્ન થવાના કારણે બધાયની બ્રહ્મરૂપતા. શ્રી વશિષ્ઠજી કહે કે શ્રીરામ, સાત્વિક, રાજસ, તામસ ભેદથી બધાય પદાર્થો ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ આ ત્રણ શ્રેણીઓમાં વેચાઈ જાય. આમની જે જુદા જુદા લોકમાં ઉત્પત્તિ બતાવેલી તેમના વિભાગ આ પ્રમાણે તમે સાંભળો. જે જીવને પોતાના પૂર્વજન્મમાં સમ, દમ આદિ સઘળાય સાધનો તથા ગુણ સંપત્તિ પ્રાપ્ત થવા છતાં જ્ઞાન થયું નથી, તે જીવ આ જન્મમાં જ્ઞાન પ્રાપ્તિને યોગ્ય બનીને પેદા થાય. તેથી આ જ તેનો પ્રથમ જન્મ. તે શ્રેણીના જીવનો તે જન્મ ઈદમ પ્રથમ નામે પ્રસિદ્ધ થાય. આ ઈદમ પ્રથમતા, આ શ્રેષ્ઠતા પૂર્વજન્મના શુભ કર્મોથી પ્રગટ થાય. તે શ્રેષ્ઠતા જો પૂર્વજન્મમાં વૈરાગ્યની કમીના કારણે શુભ લોકનો આશ્રય લેનારી રહી હોય, ઉત્તમ લોકની પ્રાપ્તિ માટે કરવામાં આવેલા શુભ કર્મવાળી હોય અને તેથી વિચિત્ર સંસાર વાસનાના કારણે ભોગ પ્રધાન હોય, તો ભોગોની વાસનાનો ક્ષય થઈ જતા તે થોડા જન્મોમાં મોક્ષ પ્રાપ્તિ કરાવે. તેથી શાંતિ વગેરે ગુણોથી યુક્ત હોવાના કારણે તે બીજી જીવ જાતિને ગુણ પીવરી કહે. એ શ્રીરામ, નાના પ્રકારના સુખ દુઃખોરૂપી ફળ આપવામાં મુખ્ય કારણ એવા પૂર્વજન્મોના પુણ્ય અને પાપોનું અનુમાન કરાવનારી જીવોની જે શ્રેણી છે તેને પુણ્યાત્મા પુરુષોએ સસત્વા કહી. કેમ કે આ સત્વગુણની વૃદ્ધિ દ્વારા મોક્ષમાં ભાગીદાર બને. જે જીવ શ્રેણી વિચિત્ર સંસારની વાસનાઓથી યુક્ત થઈ અત્યંત કલુષિત થઈ ગઈ હોય, પૂર્વજન્મ સંચિત દુષ્કર્મો અને દુર્વાસનાથી મલિન થઈ ગઈ હોય, જાત જાતના સારા નરસા ફળ આપવામાં મુખ્ય કારણ એવા પૂર્વજન્મના ધર્મ અધર્મનું અનુમાન કરાવનારી હોય, તે હજારો જન્મોમાં જ્ઞાનની ભાગીદારી બને. તેથી સાધુ પુરુષ તેને અધમ સત્વા કહે. તે જ જીવ શ્રેણી જો અધ્યાત્મ શાસ્ત્રથી વિમુખ હોવાના કારણે અસંખ્ય અનેક અનંત જન્મો પછી વર્તમાન જન્મમાં તેનો મોક્ષ થવામાં સંદેહ રહી જાય તો તેને અત્યંત તામસી કહે. એ નૃપશ્રેષ્ઠ શ્રીરામ, જીવની જે જીવની જે ઉત્પત્તિ પૂર્વજન્મની વાસનાઓ અનુરૂપ અને તેવા આચાર વ્યવહારવાળી હોય, બે ત્રણ જન્મો પછી જેને મનુષ્ય જન્મ મળ્યો હોય તેવા જ કાર્યો કરી રહી હોય તે સંસારમાં રાજસી કહેવાય, જેના માટે જ્ઞાન પ્રાપ્તિને યોગ્ય જન્મ મળવામાં વિલંબ નથી. જ્યારે જીવને આવો જન્મ સુલભ થઈ જાય ત્યારે તે જન્મમાં માત્ર મૃત્યુ થવાથી તેનામાં મોક્ષની પ્રાપ્તિની યોગ્યતા આવી જાય. તે જન્મમાં તેના દ્વારા તેવા જ કાર્યો થવાથી જે અનુમાન કરી શકાય છે તેના આધારે જ મુમુક્ષુએ તે અવસ્થાને રાજસ સાત્વિકી કહી. તે જ ઉત્પત્તિ જો પૂર્વોક્ત મનુષ્ય જન્મોથી ભિન્ન થોડાક જ જન્મોમાં ક્રમશઃ જ્ઞાન પ્રાપ્તિ દ્વારા મોક્ષની ભાગીદારી હોય તો તેવી ઉત્પત્તિને તેના જાણકાર વિદ્વાનો રાજસ રાજસી કહે. તે જ જો રાજસ રાજસીની તુલનામાં ચીરકાળમાં મોક્ષની ઈચ્છાથી સંપન્ન થઈ સેંકડો જન્મો પછી મોક્ષ પ્રાપ્તિની અધિકારીણી બને એવા કાર્યોનો આરંભ કરે, જેનાથી રાજસ તામસ કર્મના ફળોની પ્રાપ્તિ થાય, તો તે જીવ જાતિ અર્થાત જીવ શ્રેણી સજ્જન પુરુષો દ્વારા રાજસ તામસી કહેવામાં આવી. જો તે જ ઉત્પત્તિ એવા કાર્યોનો આરંભ કરે જેનાથી હજારો જન્મ પછી પણ મોક્ષ મળવામાં સંદેહ રહે, તેને રાજસાત તેને રાજસાત્યંત તામસી કહેવામાં આવે. સર્ગના આદિમાં હિરણ્ય ગર્ભ બ્રહ્માથી મનુષ્યની ઉત્પત્તિ થઈ ત્યારથી હજારો જન્મ ભોગવી લીધા પછી જો ઘણા જન્મો પછી ચીરકાળમાં મોક્ષ મળવાની સંભાવના હોય તો મહર્ષિઓએ તેને તામસી ઉત્પત્તિ કહી. તે તામસી ઉત્પત્તિ જો તામસીઓની હોવા છતાં મોક્ષની સંભાવના યુક્ત હોય અને તેવા જ કર્મોના આયોજનથી સુશોભિત થતી હોય તો તેને વિદ્વાન પુરુષ સામ તામસ સત્વા કહે. તામસ રાજસ ગુણોથી સંપન્ન અમુક જન્મોમાં જ્યાં મોક્ષ પ્રાપ્તિની સંભાવના હોય તે ઉત્પત્તિને તમો રાજસ રૂપિણી કહેવાય. જે ઉત્પત્તિ પેલા હજારો જન્મોથી લઈ આગળ થનારા સેંકડો જન્મો સુધી મોક્ષ પ્રાપ્તિની યોગ્યતાથી રહિત હોય તેને ઉત્પત્તિની શ્રેણીઓનું વિભાજન કરનારા જાણકાર વિદ્વાનોએ તામસ તામસી કહી. જે ઉત્પત્તિમાં અતીતકાળના લાંબા જન્મોથી લઈ ભવિષ્યના લાખો જન્મો સુધી મોક્ષ માટે સંદેહ રહે તેને અત્યંત તામસી કહી.
પ્રાણીઓની આ બધી જાતિઓ પૂર્વ કર્મ અનુસાર જળમાં તરંગોની જેમ બ્રહ્મથી ઉત્પન્ન થાય. જીવોની આ બધી શ્રેણીઓ તે જ પ્રમાણે બ્રહ્મથી ઉત્પન્ન થઈ. જેમ પ્રજ્વલિત અગ્નિથી તણખલા પ્રગટ થાય, જેમ સોનામાંથી કડા, બાજુબંધ વગેરે આભૂષણો પ્રગટ થાય, તે જ પ્રમાણે બ્રહ્માથી તમામ જીવ શ્રેણીઓ પૂર્વવાસના કર્મો અનુસાર પ્રગટ થાય. એ શ્રીરામ, જેમ ઘટાકાશ, છિદ્રાકાશ વગેરે આકાશના કલ્પિત રૂપ છે, તે જ પ્રમાણે અજન્મા પરબ્રહ્મની સંપૂર્ણ પ્રાણી વર્ગ રૂપે કલ્પના થઈ. તેથી તે બધા પ્રાણી બ્રહ્મનું રૂપ છે. જેમ જળથી ફુવારા, વમળો, લહેર, બૂંદો પ્રગટ થાય, તેથી બધા જ જળરૂપ છે બધા. તે જ પ્રમાણે તમામ લોક રચનાઓ પરબ્રહ્મમાંથી પ્રગટ થઈ, તેથી તે બધી બ્રહ્મરૂપ છે. એ શ્રીરામ, જેમ સૂર્યના તેજથી મૃગ તૃષ્ણારૂપી નદીઓની પ્રતીતિ થાય, તે જ પ્રમાણે સંપૂર્ણ દૃશ્ય દર્શન બ્રહ્મના સંકલ્પથી પ્રગટ થાય. તે બધા જ દૃશ્ય દર્શન દ્રષ્ટા બ્રહ્મના સ્વરૂપથી ભિન્ન નથી. આ પ્રમાણે જે નાના પ્રકારની જીવોની શ્રેણીઓ છે એ જે બ્રહ્મથી ઉત્પન્ન થાય તેમાં લીન પણ થઈ જાય. એ રઘુનંદન, આ પ્રમાણે ભગવાન પરબ્રહ્મ પરમાત્માની ઈચ્છાથી વ્યવહારમાં લાગેલા જે વિચિત્ર આકારવાળા રૂપ વૈભવથી સંપન્ન પૂર્વોક્ત પ્રાણીઓ છે, તે અગ્નિથી પ્રગટ થતા તણખલાની જેમ જુદા જુદા લોકમાં આવતા જતા ઊંચી નીચી યોનિમાં જન્મ લઈને ભ્રમણ કરે છે. ઓમ નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.